કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું Kiran Pansuriya, Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. તો I hope કે આપ સૌ મજામાં હશો. તો આજે આપણે દૂધી અને ચોખાનો નવો નાસ્તો બનાવીશું. ના ઇડલી, ના ઉત્તપમ, ના ઢોસા. તો આ એવો નાસ્તો કે છોકરાના લંચ બોક્સમાં અથવા તો ટિફિનમાં પણ મૂકી શકાય. તો ચાલો આપણે હવે નાસ્તો બનાવવાની શરૂઆત કરીએ. આજે બનાવીશ દાળ વડા. તો કઈ રીતે બનાવવા તે હું તમારી જોડે શેર કરીશ. તો મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. આ મગની દાળ છે, તો મેં પાંચ કલાક પહેલાં પલાળી હતી. તો આપણે આમાં મેં પેલું કરી લીધું, ફોતરા કાઢી લઈશું આમાંથી આ રીતે. પછી ત્રણથી ચાર વાર આપણે ધોઈશું ને ઉપરથી આ ફોતરા છે ને એ નીકળી જશે. આ રીતે કરશું એટલે હવે આ રીતે આપણે આમાં કાઢી લઈશું ફોતરા. એટલે ફોતરા તમને દેખાય છે, જો આ રીતે આ રીતે આમાં બધા ફોતરા આવી જાય છે. આ રીતે એવી રીતે ચારથી પાંચ વાર આપણે ધોઈ લઈશું એટલે બધા જ ફોતરા નીકળી જાય. આ તમે જોઈ શકો છો, આ ફોતરા ઉપર તરી ગયા છે. તો આપણે આ રીતે પણ કાઢી લઈએ. આ રીતે કાઢી લઈશું બધા ફોતરા. હવે આપણે આટલા ફોતરા કાઢી લીધા છે. આ રીતની દાળ આપણે ધોઈને ફોતરા કાઢી નાખ્યા છે. હવે આપણે મિક્સર જાર લીધું છે, તો એમાં આપણે દાળ નાખી અને પીસી લઈશું. આ આદુનો ટુકડો નાખીશું. આપણે જેવું તીખું ખાતા હોય એ રીતે તમારે આદુ મરચાં નાખવાના. આપણે થોડી દાળ કાઢી લઈએ, વધારે કદાચ થાય તો. આટલું આદુ નાખી અને પીસી લઈએ. આ મિક્સર છે, તો હવે આપણે પીસી લઈશું અને આ રીતે બધું જ બધા જ મગ પીસી લઈશું. હવે આપણે આ મગની દાળ પીસી લીધી છે બધી, તો હવે એક બાઉલમાં કાઢી લઈશું.
આ થોડી મેં આખી દાળ રાખી હતી, એ આપણે નાખી દઈશું. આખી દાળ નાખવાથી બહુ સરસ લાગે છે. હવે આપણે એમાં સ્વાદ મુજબ મીઠું નાખીશું અને મરી પાવડર નાખીશું. હવે ધાણા નાખીશું. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરી લેવાનું. એક જ બાજુ આપણે ફેટવાનું છે. આપણે આમાં સોડા કે એવું કશું નાખવાનું નથી. આ રીતે ફેટી લઈશું. આપણું બેટર ફેટી લીધું છે અને મસ્ત ફૂલીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેલ ગરમ મૂકી દીધું છે. હવે આપણે તેલ ગરમ મૂક્યું છે, તો તેલ ગરમ થવા આવ્યું છે. તો હવે એમાં આપણે મરચાં તળી લઈશું. હવે મરચાં તળાઈ ગયા છે, તો આપણે એક પ્લેટમાં કાઢી લઈએ અને એમાં આપણે મીઠું નાખી દઈશું. આપણે હવે આ મરચાંમાં થોડું મીઠું નાખી દઈએ તો. અને હવે આપણું આ બેટર તૈયાર છે. એમાંથી હવે આપણે વડા ઉતારશું. તમે હું તો હાથથી જ ઉતારીશ આ આ રીતે. તમારે જે રીતે બનાવવા હોય એ રીતે મોટા બનાવો, નાના બનાવો, તમારી રીતે તમે બનાવી શકો. હવે આપણા વડા તળાઈ ગયા છે, તો આપણે હવે કાઢી લઈશું.
આ બધું છે મરચા ખાવા તો ખબર પડે ને.
હવે એ રીતે બીજા બધા આપણે બનાવી દઈશું.
આ કર્ણાવતી કરતા સારું છે. હું દોઢ છે નવું.
આવું તમને કોણ આપે? કર્ણાવતી.
આ રીતે હવે આપણે ચડી જાય એટલે આપણે કાઢી લઈશું. આપણા હવે બધા વડા તળાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે કાઢી લઈએ. હવે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે મરચાંથી ગાર્નિશ કરીશું. તો આપણા દાળ વડા બનીને તૈયાર છે. તો આ રીતે તમે પણ બનાવજો.